એ ભારતીય ટેલિવિઝન પર સૌથી લોકપ્રિય ગેમ શોમાંનો એક છે. આ શો 2000થી દરેક ભારતીયના દિલ પર રાજ કરે છે. અમિતાભ બચ્ચન છેલ્લા 30 વર્ષથી આ શોને હોસ્ટ કરી રહ્યા છે. ઉપરાંત અભિનેતા કોન બનેગા કરોડપતિને વિદાય આપી રહ્યા છે. જણાવી દઈએ કે કોન બનેગા કરોડપતિ 15 હોસ્ટ કરી રહેલા અભિનેતા Amitabh Bachchan એ શુક્રવારના એપિસોડમાં શોના ચાહકોને અલવિદા કહ્યું. શોના નિર્માતાએ ગ્રાન્ડ ફિનાલેના એપિસોડની એક ટૂંકી લિંક શેર કરી છે, જેમાં હોસ્ટ બિગ બી આ સિઝનમાં છેલ્લી વખત પોતાની છેલ્લા ટેલિવિઝન દર્શકોને અલવિદા કહેતા જોવા મળે છે. કેબીસીની 15 વિશે કેબીસી સિઝન 15માં નિર્માતાએ સુપર ડેસેડકુ નામનું એક નવું સેગમેન્ટ રજૂ કર્યું, જ્યાં ખેલાડીઓ બીજી મર્યાદા પાર કર્યા પછી ઝડપથી ફાયદા ક્વેશ્ચન રાઉન્ડનો પ્રયાસ કરી 50-50 લાઇફલાઇન ડબલ ડીપ સાથે બદલાવ આપી રહી છે. નિવૃત્ત સ્ક્વોડ લીડર સુસ્મિતા શાહે 15મી સિઝનની પ્રથમ વર્ષ હતી અને આઈએએસની બનાવટી આકર્ષણ ધરાવતા જણસી સિઝન 15માં 1 કરોડ રૂપિયાથી જીતનાર પ્રથમ વ્યક્તિ બન્યા હતા. અભિનેતા બચ્ચન વર્કફ્લો અમિતાભ હાલમાં ટાઈગર શ્રોફ કૃતિ સાથેની એક્શન થ્રિલર ફિલ્મ ગણપતમાં જોવા મળ્યા હતા. આગામી સમયમાં દીપિકા પાદુકોણ અને પ્રભાસ સૌથી સાયન્સ ફિક્શન એક્શન કલ્કી 2898 એડીસી જોવા મળશે અને 2024ના નવા સિનેમા રિલીઝ તૈયાર છે.